એન્જિનની સરકાર અને તેમના જે નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, એ સોશિયલ મીડિયામાં વારંવાર કહેતા હોય છે કે ભાઈ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ તેમના જે ભારતીય જનતા પાર્ટી પક્ષના જે કાલોલ તાલુકાના મહિલા કાઉન્સિલર અને કારોબારી અધ્યક્ષ સમિતિના જે મહિલા છે, એ મહિલાએ પોલીસ સાથે દબંગાઈ કરીને કાયદાના ધજાગરા ઉડાવ્યા છે. નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે કાલોલ તાલુકાની. કાલોલ તાલુકામાં આવેલા નગરપાલિકાના જે કાઉન્સિલર, મહિલા કાઉન્સિલર અને કારોબારી અધ્યક્ષ સમિતિના જે મહિલા છે, એ મહિલાએ પોલીસ સાથે ઘર્ષણમાં ઉતર્યા અને તેમને દબંગાઈ કરી, જેના કારણે જે કાલોલ તાલુકાના જે પોલીસ જવાનો છે એ પોલીસ જવાનોએ કાયદાકીય કાર્યવાહી કરી અને આ દબંગાઈ કરતી મહિલા છે એ મહિલા સહિત ચાર મહિલા સહિત પાંચ જણ પર કાયદાકીય ફરિયાદ નોંધી અને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. સાંભળીએ વિડીયોમાં કે કયા કારણોસર આ કાલોલ તાલુકાની જે મહિલા કાઉન્સિલર અને કારોબારી અધ્યક્ષ સમિતિના જે મહિલા છે એમને પોલીસ સાથે ઘર્ષણ થયું અને ઘર્ષણમાં કયા કારણોસર આ લોકોને પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરવું પડ્યું, આવો સાંભળીએ વિડીયોમાં. મંગળવારે કાલોલ પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈ આરડી ભરવાડ અને પોલીસ સ્ટાફ એમજીએસ ગરનાળા પાસે ટ્રાફિક નિયમનની કાર્યવાહી કરતા હતા, ત્યારે એક ફોર વ્હીલર કારમાં કાર જેમાં કાળા કાચ લગાડેલા હતા અને આગળના ભાગે દંડો જોવા મળતા જે કારના ચાલકે G J seven A R four nine five zero પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી જતા ઊભી રહેવાનો ઇશારો કરતા ગાડી ઊભી રાખેલ નહીં, જેના કારણે પોલીસે સરકારી ગાડીમાં પીછો કરીને કાલોલ કોર્ટ પાસે ગાડી ઊભી રખાવતા કાર ચાલક પ્રતિક જોશીએ તું મારી ગાડી કઈ રીતે રોકી શકે તેમ કહી ગાળાગાળી કરી સાથે બેઠેલ નેહાબેન પાઠક તથા વર્ષાબેન જોશી અમારી ગાડી રોકવાનો તને શું પાવર, રસ્તો તારા બાપનો છે તેમ કહી અશોભનીય વર્તન કર્યું અને વર્દી ઉતારી લેવાની ધમકી આપી. લેડીઝની છેડતીની તથા માર મારવાની ફરિયાદ કરવાની પણ ધમકીઓ આપી અને વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેવાની પણ ધમકી આપી હતી. ત્યારે કાલોલ પોલીસે આ દબંગગીરી કરનાર અને પોલીસ સામે રોફ જમાવનાર પ્રતિક જોશી, વર્ષાબેન, નેહાબેન, પ્રિયંકાબેન અને જ્યોત્સનાબેન એક સંપ કરી ગેરકાયદેસર મંડળી બનાવી પોલીસ સ્ટેશનમાં પણ ઉદ્ધતાઈ ભરેલ વર્તન કરી, જ્યારે જ્યોત્સનાબેને પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં લાતો મારીને જેલમાં મને પૂરી દો તેમ કહી મહાવ્યથા પહોંચાડી અપમાનજનક વર્તન કરી મારી ઉપર સુધી પહોંચશે, તમારી બદલી કરાવી દઈશ, તને સસ્પેન્ડ કરાવી દઈશ એવું બોલી પોલીસની ફરજમાં રૂકાવટ કરી હોવાની બીએ હોવાથી બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો નેવ્યાસીની પેટા કલમ બે, બસો એકવીસ, એકસો એકવીસની પેટા કલમ એક, એકસો એકવીસની પેટા કલમ બે, એકસો બત્રીસ, ત્રણસો બાવન, ત્રણસો એકાવનની પેટા કલમ બે મુજબની ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. મળતી માહિતી મુજબ વુમન કોન્સ્ટેબલની સાથે ઝપાઝપીને કારણે તેઓના હાથે ફ્રેક્ચર આવ્યું હોવાનું પણ જાણવા મળેલ છે. સમગ્ર મામલો આખા કાલોલ તાલુકામાં ટોક ઓફ the town બની ગયો હતો.
નથી દારૂ પકડ્યો. શું પકડ્યું? આ પેલી છોરીને હેરાન કરો છો. ખોલો, પૂરી દો, ખોલો, પૂરી દો. ચલો, પૂરવા છે તમારે આને બેસાડવો છે ને? ચલો, બેસાડી દો.
ખાલી કાળા કાચની
કાળા કાચને લીધે આટલું બધું હેરાન કરો છો અમને.
અમે પુરાવા હો આપ્યા છે દવાખાને જવાના.
દવાખાને જવાના પુરાવા આલ્યા છે. તાર પેલી પેલી વહુને એવું કહે છે કે આ કોની છોરી છે.
રેફરલ હોસ્પિટલના, કોઈ ખાનગી હોસ્પિટલ નથી.
લેડીઝ તરીકે સમજ્યો નથી. નવાઈના પોલીસ વાળામાં આવી ગયા છે બધા. પેલી છોરી બીમાર છે અને બીપી છે, બીપી ની ગોળીઓ લેવા ગઈ છે. એટલું બધું તમારે હાડ એન્ડ ફાસ્ટ શું આવી ગયું?
ચેકિંગ ચાલતું હતું.
અરે, દારૂના બોટલો છે, ગાંજા છે અંદર.
કયા?
આ આ ઇસ્યુ કરનાર તું જ છે
ક્યારે બતાવી?
ત્યાં સાહેબ આયા ત્યારે પહેલી જ વાર,
પોતે.
હા, ક્યાં? એક
પહેલી જ વારમાં બતાવ્યું.
પહેલી
અને તે
કિલોમીટર તારા પાછળ પડી ગાડી ઊભી રાખી છે.
વારમાં બતાવ્યું છે.
તે ગાડીમાં નહીં નહીં ગાડીમાં રહીને આમાં આમ ઈશારા
એક કિલોમીટર ગાડી ઊભી રાખી છે, બરાબર?
ના, એવું નથી કર્યું સાહેબ, આમ બતાવ્યું.
કર્યા છે.
આ મારા
કર્યા છે,
તે કર્યા કે નહીં? કેમેરા છે.
આ રહ્યા મારા મમ્મી.
આ એની મમ્મી બેઠી છે.
મમ્મી, મારી પત્ની બેઠી હોય ને આવા હું આ- આ- આવી રીતે આવા ઈશારા કરું?
એવું કોઈ ઈશારો કરે?
કર્યા છે ઈશારા બધા, બરાબર?
કાગળિયા.
છે આ કેમેરા બી કર્યા છે ઈશારા, બરાબર?
કર્યા છે, કર્યા કર્યા છે. એ લોકો બધા સાચા, આપણા પુરાવા બધું ખોટું.
એવો ઈશારો કર્યો એ
તમે
તમારે
કરો છો.
તમે
આ ભાઈએ કરી છે,
શું કરવું છે?
મારે તો
બરાબર?
પૂરી દેવા છે,
કાયદેસર જ થશે.
શા માટે ક્રિએટ કરવું છે આટલું બધું?
પૂરી દેવા છે. ચાલ ભાઈ, ખોલ ખોલ, ચાલો, પૂરી દો.
પૂરવાનું આવશે ને એ વખતે કોઈ પૂછીશ નહીં.
અમે ગુનો કર્યો છે. ચાલો, ચાલ, ખોલ.
તમે સાચા, અમે સાચા, બરાબર? જો એ વસ્તુમાં જો એ પકડાય કે એને ઈશારા કર્યા છે, હું એને પૂછીને જ કહું છું. હું એને પૂછીને જ, હા, એટલે જ કહું છું, હું એને જ કહું છું.
પૂછો, ઈશારો કર્યો કે નહીં કર્યો પૂછી જો. ઈશારો કર્યો પૂછી જો. હા.
આવું છે, આમ કીધું છે. તમે જે ઈશારો કહો છો એ નથી કર્યો એને, બરાબર?
હા
જો સીસીટીવી માં પકડાય કે એને ઈશારો કર્યો છે તો પૂરી દેજો. હું પૂરવા લાગીશ તમને. તમારું શું પ્રૂફ છે? તમે સાચા છો, અમે સીસીટીવી ચેક કરવા રેડી છે. ચલો, એટલા સાચા હો તો ચલો ને, સીસીટીવી ચેક કરો. ચલો ચલો,
હું તો
હા, ચાલો, હેડો મૂકો.
તમે ઉભા રહો.
તો તમે કઈ વાતે બંધાતા નથી, તો
તમે મારા સાહેબ નથી, તમે મારા મારા સુપરિયર
હલો
મહેરબાની કરો, આ
નથી.
હલો.
બિલ્લાનું માન રાખો.